એટલે મારી ઓળખી ગામમાં પોલીસનો ડબ્બો આવ્યો, જો હાથમાં આવી ગયો ને તો મારી મારી ચેપો કરી નાખશે ને. તો આવ્યું તો હજુ મારા ઓળખી એવા મારશે ને મારી મારી કાઢી નાખી. નાહવા દે, નાહવા દે. આ મારી ધમકી શું મારી પર કારો કેર વર્તાયો હો. એટલે મેં એનું હું બગાડ્યું તું તે મને આવું કેસ કર્યો પચીસ હજારનો. બરોબર પોસાનો તાવ મેળ દીધો લ્યો કયો. નાહવા દે, નાહવા દે, ઉભો રે નહીં મેર પર જો આવીએ ને તો ફૂકા કાઢી નાખશે મારા પોલીસ વાળા. જવા દે, જવા દે. હા, વીતેલા દાડાને હું યાદ કરું હું બે વખત ભાઈ એકમાં ભાદરવું એકમાં હો હેડો જાય. મારી જમકુન મેં ચીટલી ચીટલી હાથી હતી. અરે રે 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 રે, હું બજારમાં જતો હતો તો એના ઓલે પાઉં ભાજી ચાઇનીઝ ના સમોસા લઈને આવતો હતો. બોલો, પોતે એક જ સમોસો ખાતો હતો અને એની ઓલે તતર રાખતો હતો કે હેડો. અને હમણાં પેલું માહુ બજારમાં નવું નેહર્યું, પેલું ગુંગળી આગળ જ મને મારું વળ્યું. શું કહેવાય બળી, પેલું ગોળ ગોળ આવે ને લોહાના ફેડવા જેવું મોમોસ મોમોસ એના ઓલે હું લાવતો હતો. ત્રીસ રૂપિયાની એક ડીશ આવે પણ સાઠ રૂપિયાની બે ડીશ હું લાવતો હતો. અને પેલો વાગડી જેવું નહીં આવતું, શું કહેવાય બોલી, બટાકાનું લોબુ લોબુ ચકલી વાગડી જેવું પાતળું પાતળું આવતું હતું. ફ્રેન્ચ ફ્રાઈસ, ના ના ફ્રેન્ચ ફ્રાઈસ લાવતો હતો, ફ્રેન્ચ ફ્રાઈસ હું નતો ખાતો, બધી એના ઓલે આવતો હતો સાઠ સાઠ રૂપિયાની ડીશો. પણ તોય મારી ઉપર મને પચીસ પચીસ હજારનો દાવો મેલ્યો બાપા રે. હવે હું હપુચા સાત હજાર રૂપિયા હું કમાઉં છું, અહીં હું પચીસ હજાર રૂપિયા લે હાલે. જવા દે, જવા દે, આવતા નહીં. નાવા દે, નાવા દે, મને પેલા મારા આડુ જોડે જવા દે, મારા લાલા જોડે જવા દે, લાલા જોડે જવા દે. કોક રસ્તો કાઢી નાખ મારું ભાઈ બની બાપા રે. અરે રે, નાવા દે, નાવા દે. લાલભાઈ, એ લાલભાઈ, એટલે લાલભાઈ, અરે કોણ છે?
કૂતરું આ પડ્યું થયું.
એટલે ભાઈ કૂતરું વહા નહીં પડી, કૂતરું વહા નહીં પડી. એટલે લાલ મને લાલભાઈ,
લે શું થયું પણ?
અરે પોલીસ આવી, પોલીસ આવી, પૈસા પોલીસ આવી. મારી ચમકુડીએ મારી ઉપર કેસ કર્યો હોય, પચીસ હજારનો તો દાવો મિલ્યો મારી ઉપર. અને પોલીસ આવી તો હું હાથમાં આવી ગયો તો મારા ટૂટા કાઢી નાખે મારી મારી. તમે તમારે જોવા આવું છે, મને જવા દો.
ના સુધર્યા, ના સુધર્યા, પણ તમે ના સુધર્યા. સુધરી જો કે સુધરી જો.
એટલે આ ભાઈ સુધરી ગયો, સુધરી ગયો.
શું કરવા પીવો છો આટલો બધો? શું કા પીવો છો? પગો ઉપર ઉભા ના રહેતો એટલે શું કા પીવો છો?
એટલે આ પીવાનું તો તું બંધ કર, બંધ કર, નોમ જ ના લે મારી આગળ. પીવાનું તો તું હપ્પુ તો એ પીતો નહીં, પીવાનું તો શું એટલે હાથમાં હું પકડતો નહીં, એની મેકથી ને હે ને શેટો રહું હું.
બંધ કરી દીધો.
લાલભાઈ, એટલે આ બંધમાં તો આજ આજ કાન કરતા બબે મહિના ત્યાં બંધ કરતા. લાલભાઈ ખોલો, ખોલો,
અને પણ શું થયું આડા
લાલભાઈ નું કામ છે મારે.
લાલભાઈ નું કામ છે એમ?
ખુલ્લું છે હેડી હોય કે છે છે બોકા કરી રહ્યો છે દરવાજા આગળ.
હાર જો
ખુલ્લું છે તો ત્યાં લાલભાઈ આરે. લાલભાઈ, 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 લાલભાઈ ઉભા થો.
તમે ચમ આમાં ખરાબ બપોર ના લીધા છે? અમારા ઘરે ચમ ખરાબ બપોર આયા છો?
લાલભાઈ, એ લાલભાઈ,
ઓ આટો હોય આવો હોય આવો ભલા મોણા.
એ સોયલા થોડો હા ખાવા દો, હા ખાવા દો. ઓફી ગયો, ઓફી ગયો, હું તો ઓફી ગયો.
અલ્યા ભલા મોણા અહીં આવો, અહીં ના બેહાય. શું ખાટલો છે, ઘર છે, હોય બેહાતું હશે લાકડા ઉપર?
લાલભાઈ,
શું લાલભાઈ લાલભાઈ કરીને બોલો કે મોઢામાંથી?
મારી જમકે મારી ઉપર કેસ કર્યો અને મારો પેલો પોલીસનો ડબ્બો મને પકડવા આવ્યો. હવે મારે શું કરવું? જો હાથમાં હું આવી ગયો તો મારા ટૂઢા કાઢી નાખશે. શું કરું છું એનો હું?
એ શું તમે મને કહેવા આવ્યા છો પોલીસ કેસ કર્યો છે? એ તો મને ખબર છે, એ તો મેં તમને કીધું હતું કે પોલીસ કેસ કર્યો છે. તમારે જમકે તમારું ભરણ પોષણ મેં મેં નતું કીધું તમને, પણ તમારે ફોન નતું.
એટલે એટલે પણ પચીસ હજાર રૂપિયા હું તોહી ભરણ પોષણ હું પૂરા કરું. પચીસ હજાર રૂપિયા એટલે હપુ તો સાત હજાર રૂપિયા કમાવાની મારામાં હિંમત નહીં કહો. હવે તો રોપડો દેવાનું બંધ થઈ ગયું.
એટલે મનુજી ગમે તે કરો, મજૂરી જવું પડે. હવે આ લક્ષણ તમારા બધા ભૂલી જાઓ, દારૂ બારૂ પીવાનું છોડી દો અને સુખ શાંતિ મજૂરી કરો. અને જે કેસ કર્યો છે ને એને એ તમે ત્યાં જે થાય ને. એટલે આ મોણા ચમ બેહી ગયો?
મારી જિંદગી આખી બેહી જઈ, પછી હું ઊભો રહી ઊભું કરું કે મારામાં નહીં હેમત રહી, હાથે ને હાથે કાચું પાકું ખાઈ પગમાં હેમત નહીં, અને પછી હજાર રૂપિયા દાવો મળ્યો. શું કરવાનું કે હેડો?
તે આ તમે તમારા કરેલા કર્મ ભોગવો છો. તમે તમારી જવાનીમાં જો જોર ના બાની હોત ને તો આ તમારી દશા હારી ના આવોત, બરાબર? આ ચમકુ એ બચારી એમને એમ નહીં કહો, ચમકુ તો બચારી ભોરી હતી. બે ટાઈમ તમને રોટલા બનાવીને ખવડાવતી હતી ટાઈમસર, એ તમે ગણ ભૂલી ગયા એના. તમે દારૂ પીને આવતા, જુગાર રમતા, તમે લખણના બધી રીતે પૂરા હતા. અને હવે તમે રોડિયા પૈ ડાપણ આયા છે. હે, પોલીસ પકડવા આવી એટલે ઉંદરડાને છે મય કે મારા ઘેર આયા છે, મારા ઘેર ના રહેશો, એથી નેકરો હેડો આઈને પેઈ ગયા છો તો.
અલ્યા તો જઉં તો જઉં તોય હંતાવાનું બારું મેલ્યું નહીં. તો જઉં બાપા રે, પોલીસ ચારે ખોરા ફરી વળી હે અને મારા નામના તો પોસ્ટરો લગાવી દીધા પેટી ઉપર કે હેડ હવે માં તો કે હંતાવું. હવે લાલભાઈ, જે ગણો હોય તમે સો મને મને બતાવો આ મુસીબત બધી. તમે જેમ કે હોય એમ કરવા હું તૈયાર. સો મહિના તમારે શેતીનું કામકાજ હું કરીશ ભાઈ, પૈસા લીધા વગર.
મારે કશું મારી વાત હોભળી લો મનુજી, તમે મારા ઘેર ના આવશો. તમે કુવામાં પડો એટલે મને જોડે કુવામાં નાખવા આવ્યા છો શું હોય કને? તમે નહીં કોઈ આતંકવાદી, તમે ત્યાં તમારા ઘેર જતા રહો, પોલીસ પકડી જશે, બીજું શું કરશે? પોલીસના બે ધોકા ખાઈ લેજો, જેલમાં પડે રહેજો અને શીશડું ખાજો તમે તાર.
એટલે પોલીસના ધોકાની તો તું વાત કરી છે. એટલે પોલ માણસના ધોકા ખાવા હારા, પણ પોલીસના ધોકા ખાવા ખોટા ભાઈઓ. મેં એક વાત વાપરી, અમારા ગામમાં કહી હતા ને તે પોલીસના ધોકા ખાઈ ખાઈ તો બાપરા ખાટલા રીબે રીબે પથારી મર્યા.
તે સારું ખોટું, તમે એ તો મરી જ જાવ, ના હોય તો એના કરતા રીબઈ રીબઈ તો તમારો પાર આવે. ચમકુ તો બધા સુખ શાંતિથી એની જિંદગી કાઢે. પચીસ રૂપિયા તમે કમાવાની આવડત છે, પચીસ રૂપિયાનું કમાવશો તમે એમ કહેજો તો ભરણ પોષણ તમે ચોથી ભરશો તો ખબર નહીં પડતી આપણે કે આપણે આવા ખેલ ના કરીએ.
લાલભાઈ, તમને બે હાથ જોડું હું, ત્રીજું માથું નમાવું. મને ગમે તે કરી આ મુસીબતમાંથી બહાર કાઢો હો, નકર મને હે ને અટકાઈ જાય શીખે કો.
મારે હું લેવા દેવા અટક આવે છે? હું તો તમે અહીંથી નીકળો, મારા ઘેર ના રહેશો. હેડો ઉભા થાવ. તમને લગી રે ખબર શરમ વગરના ચમકુ ભાઈ, મારે ચમકુના ઠપકા વાપરવાના તાણે
અલ્યા મારો હગો આઢું નહીં, તું કોક દાડો આઢુના કોમમાં નહીં આવે તો તું નહીં આવે તો તને બીજું કોણ આવશે આ કોમમાં રાખી હે.
મારે તારા જેવા આટું મારે જોઈતા નહીં. હોવે સમજ્યા? પોલીસ કેસ કે તમારી તમારી જોડે ઊભી ના રહેવાય. હોય મારી બદનામી થાય.
બદલાઈ ગયો, બદલાઈ ગયો મારો ઓળખ્યો વાયરો બદલાઈ બદલાઈ ગયો. પેલા તો આ કેસમાં હું નતો ને એટલે જબ્બર ભાઈને ટેકો કરતો, દોડા થઈ ને તો હું આખી આખી બોરીઓ ઘઉંની એના ઘેર નાખવા જતો. અને હવે મારો ઓળખ્યો થોડી વાર મને હાચવી નહીં એક તો કે શું કરવાનું હવે આવા આવ્યું ને તો
એ વખતે તમે હારા હતા તો હું એ હારો હતો, બરોબર? એ વખતે મારી વાત વાપરી લો પેલા.
તારા તારમાં
તમે મારા ઘેર બોરીઓ હાલવા આવતા કોઈ એહસાન નતા કરતા. અમે તમારા ઘેર બોરીઓ બધું અમે હાલતા હતા, બરોબર? પૈસા હાલતા હતા, કોઈ મફત બોરીઓ નતા લેતા, મફત ઘઉં નતા લેતા. અત્યારે વાતો કરવાનો ટાઈમ નહીં.
એ તો
તમે નેકરો હોય પોલીસ મને ખોટી પકડી લઈ લઈ જાય તાણે.
એ તો બોરીઓ આવતો હતો ને બોરીઓ, પણ ખાલી બોરી આવતો હતો કે લો મને જે ખાલી બોરીઓ અને ઘઉંની ભરીને મને પાછી આલજો. હા, એ ખાલી બોરી આવતો હતો તું.
એ તમે હવે ના ઉભા રહેશો યાર, તમે મને ફસાવશો.
એ ભગવાન ભગવાન,
તમે જતા રહો, તમે જો જવું હોય તમારે ઘેર જતા રહો, જાઓ હેડો નેકરો હોય
ઉપર આપ ને નેચે ધરતી, કોઈ મને હમવાળો તો હપું તો હંગરતું નહીં.
તાણે.
હવે હું જઈને જઈને ચોકન જઈશ. અરે રે રે,
તે કરતી વખતે પહેલા વિચારવું પડે કે આપણા આ દશા આવશે. ધમકુ ના મારતા હોત, ના ઠપકો હાલતા હોત, હેરાન ના કરતા હોત, આ દશા તમારા આવોત, આ ભોગવવું પડો. અત્યારે આ પોલીસ કેસ કરીને બેઠા, આ ભરણ પોષણ તમારે ભરવાના દાડા આયા તો પહેલાથી સીધા રહ્યા હોત તો તો આ દશા તમારી ના આવી હોત, સમજ્યા? મારા ઘેર આવતા નહીં અત્યારે. જો સુધરી જવું હોય, ચમકુન લાવી હોય તો મારા ઘેર આવજો, બાકી મારા ઘેર આવતા નહીં. આ દરવાજો કાયમ માટે તમારા માટે બંધ છે. એથી નેકરો હેડો હેડો.
અલ્યા
પેલા નેકરો ને ચમકુ ચમકુ કર્યા વના તમે તાને આવતા મારું ઘર દેખાનું છે. પેલા તો લાલભાઈ તો આવતા નતા, પેલા આટલું નતો દેખાતો અને પહેવા નહીં દેવો, આવવાનું તો ના પહેવા દેવાય, ખોટી આપણે બદનામી થાય, આપણી આબરૂ જાય હોય. આવો આટલું ના હોય એ સારું.
અરે રે ભગવાન, પેલી કહેવત સાચી કે મોણાનો ખરાબ વખત હોય ને એટલે મોણા ઊંટના ઉપર બેઠો હોય ને તો એને પગે કૂતરું કરડી જાય. હવે ભગવાન, અરે રે રે, ચો જઈશ ચો જઈશ હું. લાલાએ તો મને કાઢી મેલ્યો. એટલે મનુ તારું માઇન્ડ જતું રહ્યું થયું. એટલે તું ચો જાય ચો જાય, જો તારો ભગવાન હે ને ઉપર વાળો નહીં આવતો, આ લાલો છે લાલો. લાલાને ગમે તો કે બે પગ ઝાલી લે અને એના પગ ખૂંદા પર તો પગ દાબ, પણ ઘેર ના જઈશ, લાલા જોડે જવા દે મને.
મનુ, તને મુસીબતમાં બચાવશે ને તો લાલો જ બચાવશે, બીજું કોઈ નહીં બચાવ. ગમે તે કર, પણ હા ને લાલાને મેલીશ નહીં. ચાલજો ભાઈ લાલભાઈ, લાલભાઈ એવું તો ગયા.
ના તારી પણ તમે ચમ પાછા આયા વરી વરી નહીં કે શું કરવા આવો છો? તમે ફોન ભૂલ્યા છો શું?
અલ્યા ભાઈ, મારે તો જવું તો જવું કે બાલીપુરા પોલીસ બેઠી તો હું પોલીસના હાથમાં આવી ગયો ને તો મારી મારી ચેપો કરી નાખશે. અને હવે તો કેવું છે ખબર છે કે બરફની લાદી ઉપર ઊંઘાળા, આવડી મોટી લાદી હોય એના પર લુગડા કાઢી અને ઊંધા ઊંઘાળા. મને છે ને ખાલી ઠંડુ પાણી પીવું ને ફીનું તો મને શરદી થઈ જાય ભાઈ કે. અને એવડી મોટી લાદીમાં મને ઊંઘાડશે તો હું તો મરી જઈશ ભાઈ.
અલા પણ આટલું તમે તમે ચમ મારા લેને આયા છો, તમે ચમ મને એક ચમ તમે એક તમે તો બરફની લાદી ઉપર ઊંઘશો, પણ મને શું કરવા બરફની લાદી ઉપર ઊંઘાડો છો? મને ખાટલામાં ઊંઘવા દો કે શાંતિથી. તમે ચમ મારા હોમે આયા છો, મારા લેને આયા છો, મને તો જીવવા દો. તમે પોલીસ કેસ કરી તમારા ઉપર કે મારા મને ફસાવા માંગો છો શું? હું તો તમારું સારું કરવા ગયો તો, પણ તમે તો મને અંદર લઈ જાઓ છો, હવે એવું કરી રહ્યા છો.
લે તને અંદર પોલીસ નહીં લઈ જાય, નહીં લઈ જાય, કશું નહીં કરે. તું તને એક કામ કર, ખાટલો ડાયરેક્ટ ખૂણો તું એ હોય રે. અને તું જે ટાઢું પાકું રોતી ને મને એમ તો થોડું થોડું રોતો તો આવડા હો, આપણે બે હાથે રોતે. હા હા રે, હું તને કશું હેરાન નહીં કર, પણ છે ને આ એક અઠવાડિયું ખાલી મને તું હાચવી લે, એક અઠવાડિયું ખાલી હાચવી લે ભાઈ.
એ આટું હે આ બે હાથ અને ત્રીજું માથું, તમને પગે લાગુ એ હું અહીંથી જતા રહો. અહીં સુકવા રહ્યો છો? પોલીસ તમને મારા ઘેર આવશે, ઓતી ઓતી ગોમમાં બધાને ખબર છે કે હું આટું કોણ છે. હવે પોલીસ કોઈક છોકરા બોકરા પૂછશે ને કે મનુજીનું આટું કોણ છે કે લાલભાઈ, તો પોલીસ તો એકને સીધી આવે મારા ઘેર અને મને લઈ જશે અંદર. તમે તો પોલીસ કેસ તમારા ઉપર કર્યો છો, પણ મને શું અંદર ઘસેડો છો કેસમાં? મારે કોઈ લેવું ખાવું છે તો પણ શું જતા રહો પણ તમારા ઘેર.
બસ તો જઉં તો જઉં ભાઈ, તો બારું મેલ્યું નહીં પોલીસે કે મારે હંતાવાની, તો જઉં કે હું?
પણ તમે તો યાર હલવા છો, પણ મને શું કહો અંદર હલવાવો છો યાર, તમે સમજતા નહીં તમે. તાણે તમારા ઉપર તો કેસ કર, પણ મારા મને હલવાવો અંદર ભલા મોના યાર. હું તો ભલું કરવા ગયો તો તમે મને ભૂંડ મળી. તમે જતા રહો, મહેરબાની કરો અહીંથી જાઓ.
ના ભાઈ, મને પોલીસને માની બહુ બીક લાગે હો, બહુ બીક લાગે. મોહન ખાલી ખાંચી વર્તી જોઉં કોઈક હોમ ગેટ વાળાને ભાળું તો એમ ઊભી પૂછરીએ નાહી જવું કે હવે શું કરવાનું કે.
અલા પણ તમે પોલીસને ભારો છો, હોમગાર્ડ ભારો તમને બીક લાગે છે તો હોય તો નહીં કોઈ તારા સભ્ય ઊભો તને વાત કરો છો તો અમને બીક લાગે છે. હવે
પણ ત્યાં તો કોઈ ગુનો નહીં કર્યો, હની બીક લાગે તને?
તમે તો ગુનો કરીને એક આયા છો ને, ગુનેગારનો ભાગીદાર તો ભાઈ મુએ થવું ને. ચોર મારા ઘેર ચોરી કરીને આવે તો મારા પોલીસ તો મને લઈ જાય કે ભાઈ તું એ ભાગીદાર છે, તું એ તે ચોરી કરી લાગે, એવું કઈ લઈ જાય મને જેલમાં.
પોલીસ આવશે ને એટલે હું પાછલા બારણાથી ક્ષેત્રમાં નાહી જઈશ ભાઈ, બાવળિયામાં.
પણ એવું શું પણ એવું શું કરવું પડે? પણ મારા ઘરમાં હે ઉંદેડી પેટી હોય ને તો મને ઊંઘ નહીં આવતી.
અરે રે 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 રે, આ ઉંદેડી હંગરી નહીં એક તો તારે મને તો અહીં હંગરી એકવાનો હો, આવડા મોટા મોળના હાળા પર ફૂટના આદમીનો.
તાણે મને ઊંઘ નહીં આવતી, મને શાંતિ, મારે શાંતિથી રોટલો ખાવા જોઈએ. જો મને આ બધા કટલા મન ના પાડશો, મહેરબાની કરો તમે ત્યાં જતા રહો તમારા ઘેર હોય. અને એક વાત કહું, ચમકુન તેડી લાવો ગમે તેમ કરી, કોઈ ખારા મોભી માણસને મોકલો. પણ રોમાજી ના હોય ને તો રોમાજી મોકલો ચમકુન ઘેર ને ચમકુન જોડે સમાધાન કરી આ પોલીસના કેસમાં ધ્યાન છે. નકર પોલીસ તો કેવી મારા ખબર છે તમને, અત્યારે મારી મારી ઉજવાડ દેશે. ઓવે આ પચીસ રૂપિયાનું કમાય એવાય નહીં રો. ઓવે આ આ પોપટની જેમ ઊભા છો પણ અત્યારે પોખો ફરફડાવે તા પેલા તમને શરમ આવી જોઈએ. તાણે અત્યારે ગરીબ ઉંદેડાની જેમ આવીને ઊભા છો.
એક કામ કરું હવે, હવે હું છે ને રોમભાઈ જોડે જઉં, ને કે એક કામ કરું માર, તમે આટલું કામ ના કરો, તમે રોમભાઈને મનાવ, કદાચ તમારી વાત મોની જાય રાય અને આ વાતનો કોઈક ઉકેલ લાવે.
હું તમને હું તમને એક શરત ઉપર રાખું,
તમે કહો, તમે કહો એ હું શરત માટે તૈયાર, પણ પૈસાની શરત ના કરતા હો. પૈસા તો ભાઈ હપુચાય મારી જોડે નહીં.
પૈસાની. જો મારી વાત હોભળો, અઠવાડિયું તમારે રહેવું હોય તો મારા ઘેર રહો, બરાબર? તમારે હારી ગઈ છે એમના પિયર.
જીવાઈ ગયો.
ઓ તારી ખાલી નોમ લીધી એમાં તો ઓમ ઓમ કરવા મળે. તું હજી સુધર્યો તો નહીં હે ને? તારા ખેલ તો હજી ચાલુ ને ચાલુ જ છે. હે અત્યારે હું ઉંદેડી થઈને ઊભો હતો. મેં ખાલી અઠવાડિયાનું કીધું કે તું અઠવાડિયું મારા ઘેર રહો એટલે ઓમ ઓમ કરવા મળેલો. પેલા તારી આ તો કોઈ સુધરે એવો નહીં, મોના સુધરે એવો નહીં. તું રંગ ના બદલીશ તારા. ઓવે
અલ્યા ભાઈ, હું ગીરગીટ ઘોડેમ રંગ નહીં બદલું, કાચિંગા ઘોડેમ રંગ નહીં નહીં બદલું.
તો અત્યારે અત્યારે શું કર્યું તન?
જેવું શું જેવું શું ને એવું ને.
હા,
આ તો શું તું મને અઠવાડિયાનું રાખવાનું કીધું ને એટલે જરા આમ જોશ આવી ગયો મારી અંદર કે આ
તમારે રહેવું હોય ને તો ઉંદેડીની જેમ રહેવાનું. ઓમ બીવાઈ બીવાઈ મારા જોડે હોય કને, સમજ્યા?
બેન બેન રહીશ બેન.
હું કહું એટલે જતું રહેવાનું. જો વાહન ઘસવા પડશે, મારા કપડાં ધોવા પડશે, કચરા પોતું ઘરમાં કરવું પડશે, બે ટાઈમ ડુંગળી બટાકાનું શાક ખાવા મળશે.
કશો વાંધો નહીં, તું જે કહી દે બધું હું કરી નાખી.
હો
ડુંગળી બટાકાનું શાક થયું, તું તાર ડુંગળી બટાકા તું ખાઈ લેજે અને એકલો રહો રહો મને આલી દે તો રોટલો મોહીને હું ખાઈ લઈશ ભાઈ.
હા, વાહન વાહન ધોવાય ધોશો ને વાહન?
અરે અરે બધું વાહને ધોઈ નાખી, તાર ફાડીને તાર પેરાને હું ધોઈ નાખીશ, પણ તું મને હા તાર હંગર.
સારું. હા તે હું જાઉં ના પાડું, તમારે હારી ગઈ છે પિયર, બરાબર? એટલે તમે તો અઠવાડિયું રહો બસ.
હા જીવ આવ્યો.
અને કોઈને મારી વાત હોભળે બીજી જો તમને કહી દઉં મનુજી, મને પોલીસ આઈકન આવે તો મને હલવાવતા નહીં. તમારે કદાચ મને પોલીસ પકડી જાય તો મારી કોઈ જવાબદારી નહીં, બરાબર? આ તો છોકરાઓ છે, કોઈને પોલીસ પોલીસ તો કેવું છે ખબર, ઊંઘતી ઊંઘતી હોય આવે બાપ, એ તો બરફની લાદી પર ઉઘાડા ઉઘાડી મરચું નાખીને એવા મારે એવા મારે ને એની મને બીક લાગશે.
પોલીસ તો મારી બીજી હુંકતી હુંકતી એ વાત સાચી. મેં પેલી કહેવત વાપરી કે કાનૂનના હાથ બહુ લોબા લોબા હોય.
હા મારું Team Of Gujju Patan, હા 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 Patan, હા.